કાકા, ભાઈ, યુટ્યુબ પર આ શૈશવ પ્રજાપતિ, શૈશવનો એવો મેસેજ છે કે કાકા, મહેશ માટે એક છોકરી જોઈ છે, મારો નંબર મોકલું છું, તમે એના ઉપર મારો કોન્ટેક્ટ કરો.
હા. હા, એમ લે, આ તો ભગવાન મળ્યા લા.
અ, મને નવાઈ લાગે છે, હમણાં જોઈ નાખી હશે.
જે હોય એકવાર જોવામાં શું વાંધો છે આ તો. અરે શ્યોર શૈશવભાઈ, અને એનું ખરેખર કરાવો, કેમ કે હવે આ અધીરો થયો છે.
એવું છે?
એ શું કરે, કોઈ પણ બ્યુટીફુલ છોકરીની પ્રોફાઇલ ખોલી એના ફોટા નીચે લાઇક્સ અને કમેન્ટ્સ જોતો હોય.
હા, અચ્છા,
અઢી હજાર લાઇક્સ અને આઠસો કમેન્ટ્સ હોય ને તો પછી શું કે, શીટ યાર, કે આ નહીં પટે. અને પચીસ લાઇક ને પાંચ કમેન્ટ એવું કંઈક હોય ને તો કે આમાં હું ટ્રાય કરું, કે આવું બધું કરે છે. હવે લોકો કહે ને કે દુનિયામાં સાચો પ્રેમ એકવાર થાય, હું તો કહું છું માણસ નફ્ફટ હોવો જોઈએ તો બે બે મિનિટે થાય.
શું વાત કર. હા, એટલે ગર્લફ્રેન્ડ એમને જે બનાવી છે એમાં એક્ઝેક્ટલી શું એમને કરવું જ શું?
હા,
એટલે ખાલી ફરવા જવું છે, આમ બધા સાથે રહેવું છે, શું કરવું શું છે એમને?
ના, એને કેવું છે, ગર્લફ્રેન્ડની જે બેનપણીઓ હોય ને એ બધી એને આમ જીજુ જીજુ કરીને બોલાવે ને એમાં એને બહુ મજા આવે છે.
હા હા,
એમ બસ આવું કંઈક કહેતો હતો મને, એમાં હું મજા આવેલા.
હશે હવે,
ના ના, આને ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ વગર આને છે ને સીધો પરણાઈ જ નાખવો છે.
બરાબર છે.
કયા કયા લેવલના મેં એને ઉદાહરણ આપ્યા છે બોલ.
કેમ, કેવા?
મેં એને એકવાર તો એવું કીધું, મેં કહું કાજુ હોય ને કાજુ, કાજુ.
હા.
Kishorkaka કરે આજે પેલી વાત.